ભાજપે પોતાના મેનિફેસ્ટોમાં દિલ્હી ચૂંટણી દરમિયાન મહિલાઓને દર મહિને પચીસો, પ્રસૂતા મહિલાઓને એકવીસ હજાર અને વૃદ્ધોને પેન્શનની જાહેરાત કરતા હોય તો ગુજરાતની મહિલાઓને કેમ ત્રીસ વર્ષમાં આપવામાં આવ્યું? દિલ્હીની ચૂંટણીની અસર ગુજરાતમાં દેખાવાની શરૂ થઈ ગઈ. જે પ્રકારે રાજકીય પક્ષો પોતાના ચૂંટણીના મેનિફેસ્ટોની જાહેરાત કર્યા છે એને લઈને રાજકીય નિવેદનો સામે આવી રહ્યા છે. દિલ્હીમાં રાજકીય પાર્ટીઓ મત મેળવવા માટે લોકોની વચ્ચે અનેક આકર્ષક જાહેરાતો કરી રહ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યના મુખ્યમંત્રીને કેટલાક મુદ્દાને લઈને આવેદનપત્ર અપાયું છે. આવેદનપત્રમાં દિલ્હીની અંદર ચૂંટણીમાં રચા જોરશોરથી રાજકીય પાર્ટીઓ કરી રહ્યા છે. મતદારોને આકર્ષવા ફરી એકવાર આકર્ષણો જાહેરાત કરી રહ્યા છે. ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા, આમ આદમી પાર્ટી દ્વારા લોકોને જે આર્થિક સહાય અપાતી હતી, અન્ય સહાયને લઈને રેવડી આપવામાં આવી હોય એવી પ્રકારની વાતો થઈ રહી છે. પરંતુ અત્યારે સ્થિતિ એવી છે જાણે દિલ્હીમાં તમામ રાજકીય પક્ષો વચ્ચે રેવડી સ્પર્ધા શરૂ થઈ ગઈ. એક કરતાં એક વધારે રૂપિયા આપવાની લાલચ મતદારોને અપાઈ રહી છે. દિલ્હીની મહિલાઓને જો આપી શકતા હોય તો ગુજરાતની મહિલાઓને શા માટે નહીં?
આજે સુરત શહેર આમ આદમી પાર્ટી સંગઠન દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે કલેક્ટર કચેરીએ કલેક્ટરશ્રીના મારફતે આપવા માટે આવ્યા છીએ. આપણને બધાને ખબર છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, પણ સુવિધાના નામે એકદમ ઝીરો છે. જ્યારે બીજી બાજુ દિલ્હીની અંદર ચૂંટણીઓ આવે છે, એટલા માટે એમણે અરવિંદ કેજરીવાલજીની જે સુવિધાઓ છે, જે લોકહિતના કામો છે, એમને એમણે સમાજ સમાજ કલ્યાણ યોજના તરીકે એક મેનિફેસ્ટો બહાર પાડ્યો છે કે અમે પણ દિલ્હીની અંદર જો સરકાર બનશે ભાજપની તો એકવીસો રૂપિયા અમે મહિલાઓને આપીશું, પચીસો રૂપિયા અને એકવીસ હજાર પ્રસૂતા મહિલાઓને આપીશું ને વૃદ્ધોને પેન્શન ચાલુ કરીશું. એટલે એનો મતલબ એવો કે જે હાલમાં આમ આદમી પાર્ટીની સરકાર જે અત્યારે કામગીરી કરી રહી છે, એવી જ કામગીરી ભારતીય જનતા પાર્ટી કરશે અને એવી જ સુવિધાઓ આપશે. તો એક સમયે જ્યારે ગુજરાતની અંદર આ તમામ વાતો ચાલતી હતી કે દિલ્હીની અંદર જે સુવિધાઓ છે ગુજરાતની અંદર પણ આપવામાં આવશે, ત્યારે આ જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કહેતા હતા કે ભાઈ, મફતનું ના ખપે, રેવડીઓ ના આપી શકાય, રેવડીઓ ના બટાય. પરંતુ આજે જ આ તમામ ભાજપના લોકો આજે અરવિંદ કેજરીવાલજીના રસ્તે ચાલી રહ્યા છે. ખરેખર ખૂબ ખુશીની વાત છે. તો અમારી એટલી માંગણી છે કે ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, તો અહીંયા પણ બહેનો માટે દર મહિને પચીસો રૂપિયા આપવામાં આવે, મહિલા જે પ્રસૂતા મહિલા છે એમને એકવીસ હજાર રૂપિયા આપવામાં આવે અને વૃદ્ધોનું પેન્શન ચાલુ કરવામાં આવે. આ તમામ પ્રકારની યોજનાઓ છે ગુજરાતમાં તાત્કાલિક ધોરણે લાગુ કરવા માટેની અમારી માંગણી છે.